નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું ઉત્તર પ્રદેશ પર ગુજરાતી નિબંધ. તો મિત્રો, આ નિબંધને અંત સુધી જોજો ને તમારી કમેન્ટ જરૂરથી દેજો. ઉત્તર પ્રદેશ ભારતના ઉત્તર ભાગમાં હોવાને લીધે આનું નામ ઉત્તર પ્રદેશ રાખવામાં આવ્યું છે. આ જનસંખ્યાની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું રાજ્ય છે. ઉત્તર પ્રદેશ ભગવાન રામ અને કૃષ્ણની જન્મભૂમિ છે. ઉત્તર પ્રદેશ દેવોની ભૂમિ, રામાયણ અને મહાભારત જેવા મહાગ્રંથની પ્રેરણા સ્ત્રોત છે. ઉત્તર પ્રદેશની રાજધાનીનું નામ લખનઉ છે. ઉત્તર પ્રદેશની આસપાસના રાજ્યનું નામ ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, મધ્યપ્રદેશ, બિહાર, ઝારખંડ, છત્તીસગઢ અને રાજસ્થાન છે. ઉત્તર પ્રદેશનો પાડોશી દેશ નેપાળ છે. ઉત્તર પ્રદેશની મુખ્ય ભાષા હિન્દી અને ઉર્દુ છે. ઉત્તર પ્રદેશનું ક્ષેત્રફળ 2,40,928 વર્ગ કિલોમીટરનું છે. ઉત્તર પ્રદેશનું રાષ્ટ્રીય ચિહ્ન માછલી છે. ઉત્તર પ્રદેશનું રાષ્ટ્રીય પુષ્પ બ્રહ્મકલશ છે. ઉત્તર પ્રદેશનું રાષ્ટ્રીય વૃક્ષ અશોકનું વૃક્ષ છે. ઉત્તર પ્રદેશનું રાષ્ટ્રીય પક્ષી સારસ અને પશુ બારસિંગા છે. ઉત્તર પ્રદેશનો રાજકીય દિવસ 1 નવેમ્બર છે. ઉત્તર પ્રદેશમાં કુલ 75 જિલ્લા છે. કાનપુર, અલ્હાબાદ, લખનૌ અને નોઈડા ઉત્તર પ્રદેશના સૌથી મોટા શહેર છે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રીનું નામ યોગી આદિત્યનાથ છે. ઉત્તર પ્રદેશમાં ફરવાલાયક દાર્શનિક સ્થળ એટલે ગોકુળ, મથુરા, વૃંદાવન, અયોધ્યા, ભગવાન શ્રી કૃષ્ણ અને રામની જન્મભૂમિ. દુનિયાની 7 અજાયબી પૈકીનો તાજમહેલ પણ ઉત્તર પ્રદેશના આગ્રામાં સ્થિત છે. આ ઉપરાંત ગંગા, યમુના, સરયુ જેવી મહાનદી પણ ઉત્તર પ્રદેશમાં આવેલી છે. ઉત્તર પ્રદેશમાં બટેટા અને તલનું ઉત્પાદન સૌથી વધુ પ્રમાણમાં થાય છે. ઉત્તર પ્રદેશ ભારત દેશનું એક એવું અભિન્ન અંગ છે જેના વગર દેશની કલ્પના પણ શક્ય નથી. તો મિત્રો, આની સાથે જ ઉત્તર પ્રદેશ પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જો નિબંધ લેખન પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.